નમસ્કાર. ગુજરાતના અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાનું આ લોકા ગામ છે. સવારનો સમય છે, અદ્ભુત વાતાવરણ છે. લગભગ આઠ વાગવાની આસપાસનો સમય થયો છે. આ ગામનો અવેડો છે. આ અવેડાને આજથી ત્રીસ વર્ષ પહેલાં સાત આઠ કે પાંચ વર્ષની ઉંમરે પણ જોયો છે. સમારકામ ચોક્કસ નાના મોટું થયું હશે. આ બધી યાદો, આ બધા સંસ્મરણો એ આજે ફરી પાછા મને તાજા થયા છે. આ મારા મામાનું ગામ છે. આ ગામનું પાદર છે ને એની અંદર આ બે સરસ મજાના લીમડાઓ ઊભા છે. આ બાજુ ઉથરેટી જેને કહેવાય, ઉકરડો, આમ તો સાદી ભાષામાં ખાતર, દાબો પણ એને કહી શકાય, એ કોઈએ નાખ્યો છે, કોઈ પશુપાલકોએ. આ બાજુ આ સરસ મજાનો અવેડો છે. અવેડાના મલ્ટીપર્પઝ ઉપયોગ થતા હોય. અહીંયા પક્ષીઓ પણ પાણી પીવે, પશુઓ પણ પાણી પીવે, ગામની મહિલાઓ અહીંયા કપડાં ધોવા પણ આવતી હોય, પાણીની અગવડતા હોય એવા ઘરોથી બહેનો. અને અહીંયા ઢોરને નવડાવવા માટે પણ લોકો આવતા હોય. ગાય આવે, ભેંસ આવે, ઘેટા, બકરા, ઘોડા, ઊંટ, બળદ, જે કોઈ પશુઓ ગામમાં અને ગામની આસપાસ હોય એ બધા જ લોકો અહીંયા નાના મોટા જીવ એ પાણીની વિવિધ પ્રકારની ઉપયોગિતા માટે આવતા હોય છે. ગામની અંદર બાપા સીતારામની એક આ સરસ મજાની મઢુલી છે અને ગામની અંદર પ્રવેશતાની સાથે દેખાતા થોડા મકાનો, હનુમાનજીની ડેરી છે, આ બાજુ શિવાલય છે અને પાછળ એક સરસ મજાનું રામજી મંદિર છે. આ જે રસ્તો જાય છે સબસ્ટેશનની પાછળના ભાગે એ લોકી ગામ જાય છે. લોકી અને નાના લીલિયા અને ત્યાર પછી મોટા લીલિયા ને બધા શહેરો. ગામની અંદર એક આ સરસ મજાનો પાદરની અંદર કૂવો છે. આ કૂવો પણ ઘણો બધો પૌરાણિક, ઐતિહાસિક અને જૂનો હશે. અને પક્ષીઓની કાબર કે કાગડાની ચરકમાંથી જે બીજ હોય એ બીજના કારણે અહીંયા લીમડો, વડ, પીપળો આ બધું અહીંયા સરસ રીતે નિર્માણ થયું છે. ભગત આવ્યા છે. શું છે ભગત? શું જોવું છે? કૂવો જોવો છે? અરે વાહ, ટાંકો જોવો છે. આ કૂવો છે બેટા.
કૂવો કહેવાય આને. શું કહેવાય?
સરસ મજાનું અદ્ભુત વાતાવરણ, અનબિલેવેબલ દ્રશ્ય. કેટલા બધા પક્ષીઓનો અહીંયા કલરવ છે, કારણ કે અહીંયા હાઈ રાઇઝ એપાર્ટમેન્ટો નથી બન્યા એટલે અહીંયા પક્ષીઓ છે. અહીંયા પક્ષીઓ માટેના ઘર હજુ યથાવત છે. જે પક્ષીઓને વૃક્ષ જોઈએ, કૂવો જોઈએ, પક્ષીઓને નળિયા જોઈએ, નળિયાની છત જોઈએ, આ બધું જ અહીંયા ઉપસ્થિત છે. એટલા માટે પક્ષીઓનો અહીંયા ખૂબ બધો મજાનો વૈભવ છે. ચકલી, કાબર, કોયલ, આ બધા નાના મોટા પ્રકારના નામ ન આવડે એવા પણ ઘણા બધા પક્ષીઓ છે. દરેક ગામમાં આ પ્રકારનું દ્રશ્ય હોય જ છે. હું તો વ્યવસ્થાના ભાગરૂપે આ દ્રશ્ય બતાવું છું. તમારા ગામમાં, તમારા વતનમાં પણ આનાથી પણ વધારે સારા દ્રશ્યો હોય જ, એમાં દૂર દૂર સુધી કોઈ શંકા નથી. મને આ દ્રશ્ય જોઈને ખૂબ આનંદ થયો છે, એટલા માટે આ દ્રશ્ય તમારા સુધી ડિજિટલ માધ્યમથી લાવવાનો મેં એક નાનો પ્રયાસ કર્યો છે. કૂવાની ઘણી બધી ઊંડાઈ છે, અંદર ઘણો બધો કુદરતી કચરો છે. અને આ સરસ મજાનું દ્રશ્ય આજના દિવસે, આજની સવારે એ તમને મારા તરફથી ગિફ્ટ છે. આ જોયા પછી તમને કેવી અનુભૂતિ થાય છે એ ચોક્કસથી તમે મને કોમેન્ટના માધ્યમથી જણાવજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.